bhajiya એક એવું ફરસાણ કે જે લગભગ દરેકને ભાવે અને અલગ અલગ વસ્તુમાંથી એ બનાવવામાં આવે. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું કાંદાના ભજીયાની રેસીપી. કાંદા એટલે કે ડુંગળીના ભજીયા તો આપણે અવારનવાર બનાવીએ છીએ, પણ આજે આપણે એની સાથે ખાસ વસ્તુ ઉમેરીને આ ભજીયા તૈયાર કરીશું, જેના કારણે એનો સ્વાદ આપણે રેગ્યુલર જે ડુંગળીના ભજીયા બનાવીએ છીએ એના કરતાં બિલકુલ અલગ આવશે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકોન ઉપર ક્લિક કરો રેસીપીનો વીડિયો સૌથી પહેલા જોવા. આજે આપણે ડુંગળીની સાથે કેરી મિક્સ કરી એના ભજીયા બનાવીશું અને કાંદા અને કેરીના આ ભજીયા ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો ડુંગળીની મેં છાલ કાઢી લીધી છે અને કેરીની પણ છાલ કાઢી લીધી છે. હવે ડુંગળી મેં બે મોટી સાઇઝની લીધી છે અને એની ઉપરનો આ રીતનો જે વ્હાઈટ ભાગ હોય એને આપણે અલગ કરી લઈશું. આ ભાગ જો તમે કાઢો નહીં ને ખાવામાં આવે ને તો એના કારણે ગેસ થતો હોય છે. અને ડુંગળીની આપણે એકદમ પતલી પતલી સ્લાઇસ કરવાની છે અને એક એક સ્લાઇસને છૂટી પણ કરવાની છે. તો જો આ વ્હાઈટ ભાગ તમે કાઢ્યો નહીં હોય ને તો ડુંગળીની જે સ્લાઇસ છે એ એકબીજાની સાથેથી જલ્દીથી છૂટી નહીં થાય. તો એકદમ પતલી પતલી એની આપણે સ્લાઇસ કરી લઈશું. હવે જેટલી ડુંગળી લઈએ એનાથી ત્રીજા ભાગ જેટલી આપણે કેરી લેવાની હોય છે. તો આ પ્રમાણે પહેલાં તો આપણે ડુંગળીની સ્લાઇસ કરી લઈએ. જનરલી આપણે ડુંગળીના ભજીયા બનાવીએ તો ડુંગળીની સ્લાઇસ કરીને બનાવીએ છીએ અથવા તો આ રીતે બનાવીએ છીએ, પણ એમાં કેરી ક્યારે પણ મિક્સ નથી કરતા. પણ કેરીની સાથે ડુંગળીવાળા આ ભજીયા ખાવામાં ખૂબ જ સરસ ટેસ્ટ આપે છે. તમે જો ક્યારે પણ ના ખાધા હો તો એકવાર આને ચોક્કસ બનાવીને ટ્રાય કરજો. તો આ પ્રમાણે આપણે બધી જ પતલી પતલી સ્લાઇસને પણ એક એક છૂટી કરી લેવાની છે. એના કારણે જ આપણે બહાર જે ડુંગળીના ભજીયા ખાઈએ છીએ ને એના જેવું એનું ટેક્સચર બનશે. હવે આપણે કેરીને પણ છીણી લઈશું. તો અત્યારે મેં તોતાપુરી કેરી લીધી છે જે પ્રમાણમાં ઓછી ખાટી હોય છે અને હંમેશા જ્યારે પણ તમે આ રીતે કાંદા અને કેરીના ભજીયા બનાવો તો તોતાપુરી કેરીનો ઉપયોગ કરવો, કારણ કે એમાં ખટાશનું પ્રમાણ ઓછું હોય છે અને થોડી પાકેલી હોય ને એવી કેરી લેવી. તો કેરીને આપણે આ રીતે છીણી લેવાની છે અને જેટલી ડુંગળી હોય એનાથી ત્રીજા ભાગની કેરી લેવાની. તો થોડી કેરી મેં રાખી મૂકી છે, બાકીની આ રીતની મેં છીણ લઈ લીધી છે. ડુંગળીની અંદર ઓરિજિનલી જ મીઠાશ રહેલી હોય છે અને એની સાથે કેરીની થોડી ખટાશ, એ બંનેનું કોમ્બિનેશન થાય ને ત્યારે ભજીયાનો સ્વાદ એકદમ અલગ આવે છે. તો જો મેં અત્યારે ડુંગળીની પતલી પતલી સ્લાઇસ હતી એને પણ આ રીતે એક એક છૂટી કરી લીધી છે. બસ આ ખાસ અગત્યનું સ્ટેપ છે જ્યારે પણ તમે ભજીયા બનાવો તો. હવે આપણે મસાલો કરીશું. આ ભજીયા છે ને જ્યારે પણ તમારે તૈયાર કરવા હોય તો તમે આ પ્રમાણે ડુંગળીને અને કેરીને છીણીને રાખી શકો, અલગ અલગ રાખવાના. જ્યારે ભજીયા બનાવવા છે ત્યારે જ તમારે મસાલો કરવાનો. હવે અત્યારે હું મસાલો કરું છું તો સાઈડમાં મેં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે.
હવે એની અંદર આપણે એડ કરીશું થોડું તેલ. આ રીતે જ્યારે તમે તેલ એડ કરશો ને તો મસાલો એની અંદર એડ કરશો ને તો પણ બહુ વધારે પ્રમાણમાં પાણી નહીં છૂટે. આ ભજીયામાં આપણે ખીરું તૈયાર કરવાનું નથી હોતું, ફક્ત બાઇન્ડિંગ માટે ચણાનો લોટ એડ કરવાનો હોય છે. તો તમે જો એમ જ મસાલા એડ કરી દેશો ને તો વધારે પ્રમાણમાં એમાંથી પાણી છૂટશે અને પછી બાઇન્ડિંગ માટે આપણે વધારે લોટ એની અંદર એડ કરવો પડશે. તો કેરી અને ડુંગળીને આ રીતે આપણે થોડું તેલવાળું કરી લઈશું. ત્યાર પછી આપણે એની અંદર મસાલા એડ કરવાના છે. તો અત્યારે મેં એક ટીસ્પૂન અજમો લીધો છે. ચણાના લોટનું કોઈ પણ ફરસાણ હોય તો અજમાના કારણે ટેસ્ટ પણ સરસ આવશે અને નડશે પણ નહીં. બે ટીસ્પૂન આપણે એની અંદર લાલ મરચું એડ કરીશું. તો અત્યારે હું એની અંદર કાશ્મીરી લાલ મરચું એડ કરી રહી છું એટલે કલર સરસ આવે. હાફ ટીસ્પૂન જેટલી આપણે એની અંદર હળદર એડ કરવાની છે. ઘરમાં જ રહેલા સિમ્પલ મસાલામાંથી આ bhajiya તૈયાર થઈ જાય છે. હિંગ એડ કરવાની છે હાફ ટીસ્પૂન અને મીઠું એડ કરી દઈશું સ્વાદ મુજબનું. તમને જો ગમે તો તમે થોડી આની અંદર ખાંડ પણ એડ કરી શકો, પણ મેં નથી કરી. ડુંગળીની જે નેચરલ મીઠાશ હોય છે ને એ જ એટલી સરસ લાગતી હોય છે, તો ખાંડ એડ કરવાની જરૂર બિલકુલ નથી પડતી. થોડી બારીક સમારેલી કોથમીર એની અંદર એડ કરી દઈએ અને ચાનો લોટ મેં આ રીતે સાઈડમાં ચાળીને તૈયાર રાખ્યો છે, જરૂર મુજબ આપણે એનો ઉપયોગ કરીશું. પહેલાં તો આપણે બધા મસાલાને મિક્સ કરી લઈએ. આની અંદરથી પાણી છૂટશે પણ બહુ વધારે પ્રમાણમાં નહીં છૂટે, કારણ કે આપણે પહેલાં જ ડુંગળી અને કેરીની જે છીણ છે એને તેલથી કોટ કરીને રાખી દીધું છે. તો મસાલા સરસ રીતે આપણે અત્યારે મિક્સ થઈ ગયા છે. તો હવે જરૂર મુજબ આપણે એની અંદર ચણાનો લોટ નાખીશું અને આની અંદર આપણે જરૂર મુજબ જ ચણાનો લોટ એડ કરીએ છીએ એટલે આ bhajiya ખૂબ જ ક્રિસ્પી બને છે. ક્રિસ્પી બનાવવા માટે ચોખાનો લોટ કે સોજી એવું કંઈ જ એડ કરવાની જરૂર નથી પડતી. અને હા, આ કદાચ પહેલાં એવા bhajiya હશે કે ચણાના લોટનો ઉપયોગ કરીએ છતાં આપણે એની અંદર સોડાનો બિલકુલ જ ઉપયોગ નથી કરવાના. તો બસ આ પ્રમાણે આપણે થોડો થોડો લોટ એડ કરતા જવાનું છે અને હંમેશા થોડો જ લોટ એડ કરવાનો, જરૂર પડે તો બીજી વાર ત્રીજી વાર એડ કરવો, પણ એક સાથે વધારે લોટ એડ ના કરવો, કારણ કે જો લોટ વધારે એડ કરી દેશો ને તો લોટનો ટેસ્ટ આવશે. ઓરિજિનલી આ જે bhajiya છે ને એની અંદર લોટ કરતાં ડુંગળી અને કેરીનો ટેસ્ટ વધારે આવતો હોય છે. ચણાનો લોટ ફક્ત બાઇન્ડિંગ આપવા માટે જ ઉપયોગમાં લઈએ છીએ. તો અત્યારે મેં બીજો થોડો લોટ એની અંદર એડ કરી દીધો છે અને જરૂર લાગે તો આપણે એની અંદર થોડું તેલ નાખી દઈશું, જેથી એકબીજા સાથે સરસ બાઇન્ડ થઈ જાય. પાણીનો છાંટો બિલકુલ જ નથી નાખવાનો, તેલ નાખવાનો છે. બહાર તમે જ્યારે પણ આવા ડુંગળીના bhajiya ખાધા હશે તો ત્યાં હંમેશા ખીરું બનાવે તો એની અંદર તેલનો જ ઉપયોગ કરવામાં આવે છે. અને ખીરું તમે જ્યારે પણ તૈયાર કરો પછી તરત જ એમાંથી bhajiya બનાવી દેવાના. તમે જો એને રાખી મૂકશો ને તો મસાલામાંથી પાણી છૂટશે અને લોટ વધારે ઢીલો થઈ જશે.
તો બસ અત્યારે એકદમ સરસ બાઇન્ડિંગ આવી ગયું છે. આ રીતની જ આપણને કન્સિસ્ટન્સી જોઈએ. હવે આપણે bhajiya બનાવવા માટે તેલ એકવાર પહેલાં સરસ ગરમ કરી લેવાનું છે, પછી ગેસની ફ્લેમને મીડિયમ ટુ હાઈની વચ્ચે રાખીશું અને હાથને તેલવાળો કરી દઈશું અથવા પાણીવાળો પણ કરી શકો. અને આ પ્રમાણે આપણે bhajiya મૂકવાના છે. આમાં કોઈ પ્રોપર શેપ નથી આપવાનો હતો, બસ હાથેથી થોડું ખીરું લઈ અને એમ જ આપણે તેલમાં એને ડ્રોપ કરવાનું હોય છે. આ રીતનો જ એનો શેપ આવશે. અને જ્યારે પણ તમે ભજીયાને તળવા માટે મૂકો તો ગેસનું જે ટેમ્પરેચર છે એ મીડિયમ હાઈની વચ્ચે હોવું જોઈએ. તેલ જો તમારું બરાબર ગરમ નહીં હોય અથવા ગેસની ફ્લેમ સ્લો હશે તો આ bhajiya સરસ ક્રિસ્પી નહીં બને અને વધારે પ્રમાણમાં તેલ પણ એબ્ઝોર્બ કરશે. તો થોડી વાર પછી આ રીતના બબલ્સ દેખાવાના ઓછા થાય એટલે આપણે એને ઝારાની મદદથી પલટાવતા રહેવાનું છે. અને આ bhajiya ક્રિસ્પી હોય છે એટલે એનો કલર પણ થોડો ડાર્ક આવશે. તો આ પ્રમાણે ઉલટાવતા પલટાવતા રહી આપણે એને ફ્રાય કરી લઈશું. અને જો એવું લાગે કે ગેસની ફ્લેમ તમારી મીડિયમ હાઈની વચ્ચે છે અને તેલ થોડું ઠંડુ થઈ ગયું છે, તો તમારે થોડી વાર માટે ગેસની ફ્લેમને એકદમ હાઈ કરી દેવાની અને પછી ફરી પાછી મીડિયમ અને હાઈની વચ્ચે રાખવાની. સ્લો ફ્લેમ પર ક્યારે પણ આ bhajiya બનાવવામાં નથી આવતા. તો આ પ્રમાણે જેમ જેમ bhajiya ફ્રાય થતા જાય એમ આપણે એને કાઢી લઈશું. જે bhajiya પહેલાં મૂક્યા હશે એનો કલર થોડો ડાર્ક હશે, તો જેમ જેમ એ તળાય એ પ્રમાણે આપણે અલગ એને કરતા રહેવાનું છે. આ પ્રમાણે બધા bhajiya તળીને તૈયાર કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, કાંદા કેરીના ભજીયાની આ રેસીપી તમને કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવો. આવી નવી નવી રેસીપી જોવા માટે જો kitchen kraft ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂર સબસ્ક્રાઇબ કરો અને વિડીયો પસંદ આવે છે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરો. તો ફરીથી મળીએ નવી મજેદાર રેસીપી સાથે.